કેટલું નુકસાન કર્યું, ખીજ તો બહુ ચડી છે, પણ આ તારું પેલું પરાક્રમ છે ને, એટલા માટે મારતી નથી. આ ખાંડણીયાની સાથે હું તને બાંધી દઉં છું, ક્યાંય જવાનું નથી. આજે આખો દિવસ ભોજન નહીં મળે, પડ્યો રહેજે ભૂખ્યો. પ્રેમ લાડ જ તને બગાડ્યો છે. પ્રેમ ન કરે, લાડ ન કરે, શિક્ષા પણ આપે. આ માને અધિકાર છે. આખા જગતનું ભરણ પોષણ કરનાર આ યશોદા શિક્ષા કરી, બે હાથે પકડી ઢસડતી ઢસડતી ખાંડણીયાની સાથે બાંધે છે. ત્યારે દેવો પણ તેની રીતે દર્શન કરે છે. વાહરે બ્રહ્મ, તારી લીલા ન્યારી છે, તને જગતમાં કોઈ બાંધી નથી શક્યું અને આજ મા યશોદા તને બાંધે છે. કાનાની આંખમાંથી સાચા મોતી જેવા દડ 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 આંસુ પડ્યા છે. માં હવે નહીં કરવું, રેવા દે, હે માં રેવા દે, મને માફ કર. પણ યશોદા એક સાંભળતી નથી. યશોદા કાનાને અભિમાનથી બાંધવા જાય એટલે દામણા ટૂંકા પડે. ભગવાનને અભિમાનથી ન બાંધી શકાય. ભગવાનને પ્રાપ્ત કરવાના, ભગવાનને બાંધવાના જુદા જુદા સાધનો છે. યોગ, જપ, જ્ઞાન, યજ્ઞ, તપ. પણ અભિમાન, એનાથી ભગવાન બંધાતા નથી. કોઈ કહે હું જ્ઞાનના દામણેથી બાંધીશ, કોઈ કહે તપના દામણેથી બાંધીશ, કોઈ કહે હું જપના દામણેથી બાંધીશ. અને કોઈ દામણું આમ તો પ્રભુને બાંધવા માટે સમર્થ નથી. પણ જ્યારે માનું અભિમાન ગયું ને અને શરણાગતિ સ્વીકારી એટલે પ્રભુ બંધાયા. આજ ભક્તથી મારો નાથ બંધાયો છે. માં મને કોઈ બાંધી નથી શક્યું. હું આ બધા દામણાથી નહીં, પણ હે માં હું તારા પ્રેમથી બંધાણો છું. બાકી આવા દામણા તો કેદુના મોટા મોટા ઋષિ મુનિઓ લઈને બેઠા છે, હજી સુધી હું કોઈથી બંધાયો નથી. ભગવાન બંધાયા અને ઉદર ઉપર દામણા એટલે કે દોરી છે, તેથી પ્રભુનું નામ પડ્યું દામોદર. મેં એક કે બે કથા વાંચી હતી, કોઈ સંન્યાસી પેલા અમારે ત્યાં બ્રાહ્મણોને ત્યાં માગવા આવતા અને મારાથી અચાનક એને કહેવાય ગયું કે મેં ભાગવત કથાકાર હું, હિન્દી ભાષી હતા. તો કે બોલ દામોદર ક્યોં નામ પડા? મેં બોલા મુઝે પતા નહીં. તો કે તો ક્યોં ભાગવત બાંધતા હે? ત્યારે મને ખબર નહોતી દામોદર, મને યાદ નહોતું એટલું બધું. અને ત્યારે મને એને આ કથા સંભળાવી સંન્યાસી અમારા ઘરે બેસીને હિંચકા ઉપર કે કૃષ્ણ કો જબ મૈયા ને प्रेम से बांधा तो उसके और पेट के ऊपर जो डोरी थी उसके लिए उसको दामोदर बोला जाता है।
આ મજા સાચી છે. ગામ હોય ને ત્યાં ખોલીને રહેવામાં મજા આવે. બાર ગામમાં બધી વાતો ન કરી શકો. તમે મારા છો ને હું તમારો છું એટલે બધું થઈ શકે. અને ખાસ વચ્ચે એક બીજી પણ વાત કહી દઉં કે અડતાળાની અંદરના લગભગ કોઈ સામાન્ય નથી માણસ. દરેકે દરેક કુટુંબમાંથી કોઈ એક એક વ્યક્તિ તમે લઈ લ્યો ને તો એને સારી એવી પ્રગતિ કરી છે. પછી બ્રાહ્મણ હોય તોય ભલે, અને બ્રાહ્મણમાં ખાસ કરીને તમે કહો ને તો ઓસ્કર એવોર્ડ જેને કહેવાય, એમાં અમારા રમણીક દાદા સ્ટેશનમાં જે ભજીયાની લારી હતી ને એનો નલીન કરીને, પાન નલીન કરીને એમને એવોર્ડ મળેલો છે. પછી જેઠા દાદાના પરિવારની વાત કરીએ તો એક સમય જેની માથે ચાંદીની છત્રી હતી, પણ કોઈ ગ્રહો, કોઈ પરિસ્થિતિ, પૂર્વના કોઈ કર્મ, સંચિત કર્મો જાગ્યા, પરિસ્થિતિ નબળી થઈ, પણ આજ એ ગર્વથી કહી શકાય કે અડતાળાની અંદર જન્મેલું જે બાળક છે એ આજ દેવી ભાગવત ત્યાં જસદણની બાજુમાં પૂરું કરીને આવે છે. રસિક દાદાનો દીકરો પ્રકાશ એ પણ મોટો કથાકાર બની ગયો છે, જે હું તમે સ્વપ્નમાં પણ ન વિચારી શકીએ. એના પૂર્વના પાછા કોઈ સંચિત કર્મ એવા જાગ્યા, અત્યારે સારામાં સારું જસદણમાં એ કર્મકાંડ કરે છે. અને ગઈ સાલ પણ એની શિવકથા હતી અને અત્યારે દેવી ભાગવત આજે પૂરું થયું, કાલે દેવી ભાગવત હતું ત્યાં પૂરું થયું. એટલે અડતાળાની ભૂમિ છે ને જેવી તેવી નથી. ભગવાન અહીંયા બંધાણા, દામોદર નામ પડ્યું છે. માં છે બધું ભૂલી ગઈ અને કામમાં લાગી ગઈ. આ બાજુ ભગવાનને થયું કે ઘણા સમયથી જે મારા ફળિયાની અંદર બે વૃક્ષો ઊભા છે એ રાહ જોઈ રહ્યા છે, એમનો ઉદ્ધાર કરું. આંગણામાં ઉભેલા યમલાર્જુનના બે વૃક્ષો શાપિત છે, એને શાપમાંથી મુક્ત કરો. ખાંડણીયાને ઢસડતા ઢસડતા આ બંને ઝાડની વચ્ચેથી પ્રભુ નીકળે છે, એટલે બંને ઝાડ ધડામ કરતા નીચે પડે છે. આ બંને જે રાક્ષસો હતા એ શ્રાપિત બન્યા હતા, એને શ્રાપમાંથી ભગવાને મુક્ત કર્યા છે. અને આ કોણ હતા? નલ કુબેર અને મણિગ્રીવ, કુબેરના પુત્રો અને રુદ્રના અનુચર. વારુણી મદિરા પી અને કૈલાસમાં રમણીય ઉપવનમાં સ્ત્રીઓની સાથે ક્રીડા કરતા હતા. અને એ સમયે દેવર્ષિ નારદ આવ્યા અને એને મર્યાદા ન રાખી, ટૂંકમાં કહીએ તો, એટલે એને શ્રાપ થયો હતો. આજે ભગવાને એને માંથી મુક્ત કર્યા. અવાજ થયો એટલે માં તરત બહાર આવી જુએ છે તો બંને ઝાડવા પડેલા છે. ભગવાનને એમાંથી મુક્ત કર્યા.
યશોદા પણ દોડતા આવ્યા. આશ્ચર્ય થયું, વાવાઝોડું નથી કાંઈ નથી, આ ઝાડવા કેવી રીતે પડી ગયા હશે? બાળકોએ કીધું કે આ કનૈયાએ આ ખાંડણીઓ ઘસડીના બંને ઝાડવા પાડ્યા, પણ કોઈ માનતું નથી કે આટલું નાનું બાળક આવું ન કરી શકે. બધાએ બાળકની વાતને હસી કાઢી છે. ત્યાર પછી વળી તોય એ સમયે માં યશોદા લાલાને ગૌશાળામાં લઈ ગઈ, ગૌમૂત્રથી નવડાવ્યું, ગાયનું પૂંછડું માથે ફેરવ્યું. બધા ભેગા થઈને કહે છે કે અહીંયા બહુ ઉત્પાતો થવા લાગ્યા છે હવે. ત્યારે ઉપનંદ એક ગોવાળિયો જે છે એ કહે છે કે આના કરતા આપણે વૃંદાવનમાં જતા રહીએ. બધાને ગમ્યું છે, ગોકુળ છોડી અને વૃંદાવન જવાની બધા તૈયારીઓ કરવા લાગ્યા. આ દરમિયાન પ્રભુને હજી એક ગોકુળમાં વ્યક્તિ હતી કે જેને રાજી કરવાની હતી, સુખિયા માલણ. ભોળી રે ભરવાડણ હરીને એ વેચવાને ચાલી રે, ભોળી રે ભરવાડણ હરીને.
ભોળી રે ભરવાડણ હરીને
તો ત્યાંથી ગઈ હશે ભોળી ભરવાડણ, એટલે અવાજ આવ્યો.
હજ વેચવાને હાલી રે, ભોળી રે ભરવાડણ.
શેરીએ શેરીએ સાદ પાડે છે, એ કોઈને લેવા મુરારી રે.
શેરીએ શેરીએ સાદ પડે છે, સાદ પડે છે, હજ કોઈને લેવા મુરારી રે.
14 લોકના નાથને વેચવા એ નીકળી મટુકીમાં ઘાલી રે, ભોળી રે ભરવાડણ હરીને.
ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલી રે, ભોળી રે ભરવાડણ.
આ સુખિયા ફળ વેચવા આવે, પણ કૃષ્ણ દર્શનની પ્યાસી છે. એને શાંડિલ્ય ઋષિને પૂછ્યું કે બાબા, મારે કૃષ્ણના દર્શન કરવા છે તો શું કરવું પડે? બેટા, આ મંત્ર છે, શ્રી કૃષ્ણ શરણ મમ, દરરોજ એનો જપ કરજે. આમ ગુરુ મંત્ર મળ્યો, જપ થયા, પ્રભુને સુખિયાને મળવાની ઈચ્છા થઈ. એક દિવસ આ સુખિયા છે ગોકુળની ગલીઓની અંદર ફળ વેચવા માટે આવે છે.
પ્રભુ બહાર આવે, બૂમ પાડે, ઓ સૈફવાલી ઇધર આના જરા, એ ફળવાળી અહીંયા આવતો જરા, તારો સાચો ગ્રાહક હું અહીંયા છું, બીજે ક્યાં તું ફાફા મારે છે? સુખી આવી. પ્રભુ છે પોતાના ઘરમાંથી એક ખૂબો અનાજ લઈને વેરાતું વેરાતું આવ્યા, એટલે જેટલો જેવો તેવો નાનું બાળક કેટલું ખૂબામાં આવે, સુખિયાના ટોપલામાં નાખ્યું. સુખિયાએ આખો ટોપલો જે ફળનો ભર્યો હતો એ ભગવાનને સમર્પિત કર્યો. આ અનાજ હતું એ ઘેરે ગઈ સુખિયા તો હીરા માણેક થઈ ગયું. આમ સુખિયાની ઉપર પ્રભુએ કૃપા કરી, જે બીજાને અર્પણ કરીને આનંદ મેળવે એ જગમાં સુખિયા, બાકી બધા દુખિયા. બીજાને જે આનંદ આપે એ સુખિયા, પણ આનંદ પામતા કરતા હોય અને એને દુખી કરે એ તો દુખિયા કરતા પણ વધારે દુખિયા. ગોપીઓ તાળી પાડે, કૃષ્ણને નાચવાનું કહે, કૃષ્ણ નાચે, ગાવાનું કહે તો ગાય, ગોપીઓને ખુશ કરે. આ લીલાનું કવિ રસખાન થઈ ગયા. શેષ ગણેશ મહેશ દિનેશ સુરેશ સહુ જાહી નિરંતર ગાવે, જાહી અનાદિ અનંત અખંડ અછેદ અભેદ સુભેદ બતાવે. હવે લાલા સહિત ગોકુળવાસીઓ છે બૃહદવનનો ત્યાગ કરી વૃંદાવનમાં આવે. બળદગાડા ભર્યા છે, ઘરવખરી ભરી છે, છોકરાઓને ગાડામાં બેસાડ્યા છે. કૃષ્ણ અને દાવ છે એ માના ખોળામાં બેઠા છે. લાખો ગાયોના ધણને આગળ કર્યું, ધૂળની ડમરી ઉડતી જાય, ગોવાળિયાઓ ગાતા જાય. કાફલો ચાલ્યો છે, વૃંદાવનમાં આવી પહોંચ્યા. આ વૃંદા દૈત્યોની સજાતીય છે. વૃંદા એટલે ભક્તિ. વૃંદા એ જલંધર દૈત્યની પત્ની છે. પ્રભુ વિષ્ણુએ છળ કરી એ દૈત્યનો નાશ કરાવ્યો અને વિષ્ણુ વરદાનથી વૃંદા તુલસી વૃક્ષ બની ગઈ અને તુલસીના પાન, માંજર, મૂળ, માળા આ બધું પવિત્ર ગણાય છે. વિષ્ણુ અને અહીં સુધી અવાજ તમ તારે મધુભાઈ અહીં આવો, કેટલા દીએ મળ્યા ભલા મળ્યા એમ થોડું વીર જવાય. આવો આવો. આમાં ઘણાને ક્ષોભ થતો હોય ત્યાં સુધી કેમ જવું, એટલે હું બોલાવું છું. આપણે ગામમાં કથા હોય અને આપણે ભાગવત સુધી ન આવી શકીએ એવું તો બને જ નહીં બાપા. હું કઈ એવો મોટો કથાકાર નથી ભાઈ ભાઈ, ના ના વાંધો નહીં. આ આપણું ગામ છે ને આ આપણી માનો ખોળો છે એમ સમજી લેવાનું બસ.
વૃંદાવન એટલે તુલસીનું વન. બાળક 5 વર્ષનું થાય એટલે તેને ધર્મ સંસ્કાર આપવા જોઈએ. 5 વર્ષ પછી બહુ લાડ લડાવાય નહીં. અમારે તો હાથ ખોટનો એક જ છે, તો પછી હાથ ખોટનો એક જ રહે, એને બીજું જ્ઞાન ન આવે. બાળકનું ભવિષ્ય મા બાપના હાથમાં છે, એને જ્યાં જરૂર પડે ત્યાં શિક્ષા કરવી જોઈએ. અહીંયા કૃષ્ણની સાથે બધા વૃંદાવનમાં આવી ગયા. ઉપનંદને બાળકો બહુ ગમે છે એટલે બાળકો સાથે વૃંદાવનમાં ફરે છે. એક સમયે ફરતા ફરતા યમુનાજીના કિનારે ઉપનંદ પાસે એક જૂની વાંસળી હતી, એ વગાડવા લાગ્યા. કૃષ્ણએ વાંસળી માગી એટલે ઉપનંદે કહ્યું કે તને નવા વાંસમાંથી હું બનાવી દઈશ. ફરતા ફરતા વાંસના વનમાં આવ્યા, પણ ત્યાં પહેલેથી જ એક વાંસળી સરસ મજાની કોઈ મૂકી ગયું હતું. દેવો મૂકી ગયા હશે. ઉપનંદ કૃષ્ણને શીખવાડવાની હજી વાત કરવા જાય ને ત્યાં તો વાલાએ સુર છેડી દીધા. સુર સાંભળી ગોપીઓ, ગાયો, ગોવાળો બધા એકઠા થઈ ગયા અને આનંદ થયો. મંદ્રાન મૂલે વદનાભિરામમ બિંબાધરે પૂરિત વેણુનાદમ. મંદ્રાન મૂલે વદનાભિરામમ બિંબાધરે પૂરિત વેણુનાદમ. ગો ગોપી ગોપ જનમધ્ય સંતમ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોપીઓની જગ્યા કોણે લીધી હવે? તો કે વાંસળીએ લઈ લીધી. તેથી ગોપીઓને ઈર્ષા થઈ અને એટલે ગોપીઓ ગાય છે ભૈરવીમાં, કવન ગુમાન ભરી બાંસુરી તો કવન ગુમાન ભરી, સોને કી નાહી રૂપે કી નાહી, નાહી રતન જરી, બાંસુરી તો કવન ગુમાન ભરી. જાત સિફત તોરી સબ કોઈ જાને, મધુબન કી લકડી.
અરે અંદરથી તું પોલી છો, જાત સિફત તોરી સૌ કોઈ જાણે, પોલી છો અંદરથી અને મધુવનની લાકડું છો એક, બીજું શું છો તું? ગોપીઓ એને મેણા મારે છે. જાત સિફત તોરી સબ કોઈ જાને, મધુબન કી લકડી ક્યારી ભયો જો હરિમુખ લાગી. અરે એવું તે શું કર્યું તે ભગવાનના મુખે તું ગઈ? ક્યારી ભયો જો હરિમુખ લાગી, બાજત બિરહ ભરી બાંસુરી તું કવન ગુમાન ભરી. સુરશામ પ્રભુ અબ ક્યા કરિયો, હે સુરશામ પ્રભુ અબ ક્યા કરિયો, અધરત ના લાગત રી બાંસુરી તું કવન ગુમાન ભરી. એટલે બાંસુરી પછી ગોપીઓને જવાબ દે છે, પથ્થરો પણ પીગળે એવી કરું છું બંદગી, અને પ્રભુ આવી મળે એવી જીવું છું જિંદગી. છાતી છે દો પડાવીને આવી ધાવું હું પ્રેમથી, આ ઈશ પણ અધર ધરે એવી બની હું બંસરી. મને એમને એમ નથી લગાડી હોઠે, મેં મારી છાતીને વીંધી નાખી છે. આ બંસરીનો જવાબ. આમ લાલાની લીલાઓ થઈ રહી છે. વૃંદાવનમાં આનંદ કિલોલ કરે. એક દિવસ કૃષ્ણ અને દાઉભૈયા માતા પિતા પાસે જઈને ગાયો ચરાવવાનું કહે છે. નંદ બાબા ના પાડે, કૃષ્ણ જીદ કરે તો કે પહેલા તમે વાછરડા ચરાવવા જાઓ. ત્યાર પછી એમાં વાછરડા ચરાવવા જાય, વત્સાસુરના રૂપમાં રાક્ષસ આવે, વત્સાસુરનો નાશ કરે. પછી થોડા મોટા થાય અને બંને ભાઈઓ પાછા પણ આ જંગલની અંદર ફરે છે. એમાં ધેનુકાસુર આવ્યો અને આ ધેનુકાસુર છે એને મારવા માટે થઈને દાઉ ભૈયાને કીધું કે તમે પણ એકાદાનો ઉદ્ધાર કરો. દાઉ ભૈયા છે એમણે પણ આ ધેનુકાસુર એટલે ગધેડો પગ પકડી અને પછાડ્યો, એના પ્રાણ પંખેરું ઉડી ગયા. ભગવાને બકાસુરનો પણ નાશ કર્યો. બગલા બાહેરે ધોળા અને મનના મેલા, એથી તો કાગા ભલા કે જેના તન મન એક જ રંગ. ધેનુકાસુરને માર્યા પછી અધુકાસુર, અધાસુર કહેતા અજગર, એમનો પણ નાશ કર્યો. અને પછી ભગવાન કૃષ્ણ પરમાત્મા બધા ગોવાળિયાઓને સાથે મળીને કહે છે કે આપણે વન ભોજન કરવું છે. અને બધાને પોતપોતાની ઘરેથી, ઘણી વખત સત્યનારાયણની કથામાં કહું છું હું, ત્રીજા અધ્યાયમાં સાધુ નામનો વાણિયો છે ને એને ભગવાન પ્રસન્ન થાય ત્યારે કહે છે કે તું મારી પૂજાથી બહિર્મુખ થયો છે એટલે આ બધા દુઃખો ભોગવવા પડ્યા છે. આવું સાધુ વાણિયો કહે એટલે એના જવાબમાં વાણિયો અને ભગવાનને કહે છે કે તવન માયા મોહિતા બ્રહ્માદ્યા સ્ત્રી દિવો કસ ન જાનંતી ગુણાન રૂપમ તવ આશ્ચર્યમ ઇદમ પ્રભુ. એટલે ત્યારે હું કહું છું કદાચ આ વાણિયાએ ભાગવત સાંભળ્યું હશે. ભગવાન બધાને આ બ્રહ્મ ભોજન માટે, વન ભોજન માટે કહે છે ઘરેથી જે કાંઈ હોય તે લઈને આવવાનું. હવે આ મધુમંગલ એ પોતાના ઘરમાં ખાવા માટે રાતે ઝાર નહોતી. પોતાની માને કહે છે કે આજ લાલાએ વનભોજન રાખ્યું છે, એનું જમવાનું આપણે લઈ જવું પડે. તો માં કહે છે કે 7 દિવસની વાસી છાશ પડી છે ઘરમાં, તું માગી રહ્યો છે એટલે હું તને આપું છું, પણ ભૂલે ચૂકે તું એ કૃષ્ણને પીવા ન દેતી. એટલે મધુમંગલ કહે છે કે હા માં, નહીં આપું. આ દોણી લઈ અને મધુમંગલ